કૃષ્ણ કનૈયા લાલ કી જય. Ram Ram Rama Radhe Radhe Shyama, Ram Ram Rama Radhe Radhe Shyama. વાલો મારો ઊભા છે સન્મુખ સામા, વાલો મારો ઊભા છે સન્મુખ સામા. Ram Ram Rama Radhe Radhe Shyama. વાલે મારે પહેર્યા છે જરકસી જામા, તેડવા આવશે રે હો સામા. Ram Ram Rama Radhe Radhe Shyama. દુનિયા બોલે એને બોલવાને દેજો, દુનિયા બોલે એને બોલવાને દેજો. સત્સંગમાં રોજ આવી હાજરી રે દેજો, સત્સંગમાં રોજ આવી હાજરી રે દેજો. Ram Ram Rama Radhe Radhe Shyama. ભગત જગતને કાયમના વેર છે, ભગત જગતને કાયમના વેર છે. ભક્તિ કરે એને રોજ લીલા લેર છે. Ram Ram Rama Radhe Radhe Shyama. ભજન ગાયા એને રોજ લીલા લેર છે. Ram Ram Rama Radhe Radhe Shyama. તાળી પાડે એને રોજ લીલા લેર છે. Ram Ram Rama Radhe Radhe Shyama. કૃષ્ણ કનૈયા લાલ કી જય.